મિત્રો, આ કલકત્તામાં લક્ઝરી બસનું સ્ટેન્ડ છે. અહીંથી બધી બસો આપણે જાય છે Darjiling. અને બધી જો એસી વોલ્વો જ. અને આ બધી છે 9600, એટલે કે 9600. આપણે હવે ત્યાં રાજકોટમાં બધે 9400 આવે. પટેલવાળા પાસે, નીતાવાળા પાસે બધી વોલ્વો 9400 છે, પણ અહીંયા અપડેટ વર્ઝન વોલ્વો 9600. અને જો આપણી સામેની ઇઝી રાઈડવાળી. જો આ ઇઝી રાઈડની આમાં સુવિધા બધી સારી છે. તમને પાણી આપે, નાસ્તો આપે. આપણે લેવા ગયા ચોકલેટ. આ નાના નાના ગરીબ બાળકોને ચોકલેટ વેચી દઈએ આપણે હવે.
મોમોઝ હો.
મોમોસ ખાવ છો? વાહ ભાઈ વાહ. મિત્રો, બસમાં બેસતા જ આપણને પહેલાં જ આપણને નાસ્તો આપ્યો. નાસ્તામાં એ મોમોસ કંપનીવાળા તરફથી છે અને કોલ્ડ ડ્રિંક્સ પણ આપે છે. પાણીની બોટલ પણ એક એક આપે છે.
ચોકલેટ લીધી આપણા પૈસા.
ચોકલેટ તો આ નાના નાના ગરીબ બાળકોને આપીએ ને આપણે, આપણા તરફથી છે.
ભાઈ, ચટણી તમારા કામની છે હો.
હા ભાઈ, તો મોમોસનો ઉલારી ગયા આખું, કોઈને પૂછ્યા વગર.
હવે મારે તો કઈ હાલે એમ જ નથી.
આપણે થોડોક થોડોક નાસ્તો કરી લઈએ.
હવાના હાથ કાઢ.
સમોસા ચટણી હારે ખાવાની મજા આવે.
આ કાળીઓ જો કાંઈક ઉલારવા માંડ્યો. અમારી બસ હવે નીકળી ગઈ છે. શું કે, મજા આવે? જલસા પડી જાય.
મોમો બોમો ખાઈને જલસા ના કરીએ? પિક્ચર.
નાસ્તામાં મોમોજ આપ્યા હતા. પિક્ચર ચાલુ થઈ ગયું જેકી ચેનનું. બારે હવે આ અંધારું, કંઈ દેખાતું જ નથી. સારું આવશે તો તમને નજારા બતાવશે, બાકી તો અમે જોતા રહી.
Excuse me, sir. Happy Independence Day.
Thank you. આપકો भी happy Independence Day.
Excuse me, sir.
આપકો भी.
Happy Independence Day.
Happy Independence Day.
Excuse me, sir. Happy Independence Day.
આપણને જો ચોકલેટ આપી દીધી છે પન્નીએ. હે?
વહેલા કીધું તો લેવાનો જ હતો.
હા, 200નો ખર્ચો કર્યો ચોકલેટ લેવા હાટુ, 200નો ખર્ચો કર્યો ને આપણને અહીંયા આપી છે. આ ભની આપીને ગઈ આપણને ચોકલેટ જો. તો હું કે મિત્રો, બધે મજામાં? આપણે ઘડીક વાર સુઈ ગયા હતા, માથું બહુ દુખતું હતું. હવે બસ કઈ નહીં હાલે છે, હવે ક્યાં પહોંચી જોઈ.
ઓહો, એ બસ ટ્રાફિકમાં છે. આપણે બધા કલેજાઓ શું કરે છે?
લઈને જાઓ તમે એમ કહો.
હા, અહીંયા આડાઅવળા પડ્યા બધા.
એટલે એ ફિલિંગ વાત જ ન પૂછો યાર.
ધબા ધબી બોલી ગઈ ભાઈ.
અત્યારે શું કહેવાનું, નર્કનો અહેસાસ મારી પાસે તમને મળી શકે છે, જેને જોતું હોય એને.
હા દાદા, આ દાદા ફોનમાં મથે છે. કા દાદા, ભલો?
કા દાદા યાર, નર્કનો અહેસાસ કોઈને કરવો હોય તો મારી પાસે આવી શકો છો, જેને ઈચ્છા હોય તો.
આ હા, કેવી રીતના એક્સપિરિયન્સ કાંઈ?
કોઈ ચોરો ફોન હોય.
એક્સપિરિયન્સ તમે આમાં હલવાની ઈચ્છા નથી થતી. બસ
ચલો બાજી શું કરે
હા
વાળો ગાડી ચલાવે તો બી એમ થાય કે બે વસ્તુ આપણે બે શબ્દ એને કહી શકીએ,
હાલે? ત્રણે
હા હા,
બટ
ત્રણ દબાઈ.
તમારું આમ તમારું ફેસ જોઈને એમ થાય કાંઈ કે સિચ્યુએશન બહુ અલગ જ છે તમારી, એવું છે.
સિચ્યુએશન એવી છે કે બહુ ખરાબ ચાલી રહી છે, ક્રિટિકલ ચાલી રહી છે. હા, એટલે
અને આ બારે શું હાલે દાદા? આ બધા શું ધોળે છે?
મારે બારે
આ હો, આ તો કાવડ યાત્રા વાળા છે.
બારે બધા મહાદેવને
શિવ યાત્રા વાળા ભાઈ, શિવ ભગત છે અંધાઈ.
શું કીધું ભઈલું તમે?
એ અંધાઈ શિવ ભગત છે ભાઈ.
હા, તમે શું હો?
અમે હવે શું કેવું તમને નથી કહેવાય એમ.
પગમાં ખાલી ચડી ગઈ.
અમારે ફેમિલી ફેમિલી દેખ રહી હે, મતલબ ઇતની ગાલિયા દેતા ના મેં તેરે કો તું સહન નહીં કર પાતા.
હા, તો અમારી બસ હવે હાઈવે ઉપર ચડી ગઈ છે. આમાં તમને કાંઈ દેખાતું હોય તમારી રીતના જોઈ લેજો, અમને તો કાંઈ દેખાતું નથી. અને અહીંયા પાલટી ચાલુ થઈ ગઈ હવે. જો આ દાદા ખોલે છે કાંઈ. શું હે દાદા એ?
અરે દાબેલી આમ જો, આમ
દાબેલી.
દાબેલી
ગોઠવી, આમ જો, આમ સ્પેશિયલ દાબેલી બનાવવા આવેલી.
સ્પેશિયલ. વાહ, દાબેલી ને કપડાં પહેરાવે અહીંયા.
હા,
ફરજિયાત છે.
તમારે મોમોસ ખાવા છે?
કોને? આઈને છે, લઈ લીધા.
તો ઓલા લઈ લે પાછા એમ. લે લો, વાપિસ લે લે, લે લો.
એ ચટણી લઈ લો ને, ખાલી ચટણી.
લાલા, ચટણી કાઢ લે ને એમાંથી, ચટણી કાઢી લે ખાલી. તો હું એ ટેસ્ટ દાદા?
બોક્સ લાવો ને, ચટણી કાઢ લઈ ભાઈ.
હે દાદા, શું કઈ દાબેલી
એકદમ મસ્ત.
મજા આવી ગઈ?
હાલો હાલો.
તમારે અહીંયા દાબેલી ને કપડાં પહેરાવે?
યસ.
હુઈ જાઓ ભઈલું, હુઈ જાઓ, હુઈ જાઓ હો. ઓલા દાદા જો હવે આમ આખું ચોરે છે થોડીક, તમને દેખાતું હોય તો. હાલો હવે તો મિત્રો હવે નાસ્તો બાસ્તો કરીને હુઈ જઈ, ઘડીક ટેકાવી દઈ. શું કે સાગરભાઈ?
ઓકે, ભૂલી જ જવાય.
પછી તમને મળીએ આગળ, કાંઈક બતાવવા જેવું આવે તો બતાવશે, બાકી અમને તો આમાં કાંઈ દેખાતું નથી અંધારામાં. હવે
ક્યાં ગયા રાહુલભાઈ? શું છે?
આ આવ્યો ઉઠીને જો દાબેલી ખાવા.
આમાં હું
મિત્રો, હવે બસ જમવા માટે ઊભી રહી છે. રાતના 11 વાગ્યા છે અને આ કંઈક હોટલ છે, હવે વાંચી લેજો નામ. ક્યારે બસ આ પોગી ગઈ કાંઈ ખબર નહીં. બસવાળા જગાડવા આવ્યા હતા કે હાલો જમવા આવે. અને આ ભાઈ જો, એના ઘરના એરા બીઝી છે થોડાક. આપણી બસ છે જુઓ. અને આ આપણા માણસો, એક અહીંયા સિગરેટ પીવે છે. બાય. તો હવે નાસ્તો પાણી કરીને હોટલેથી મોડું થઈ ગયું, 12 વાગી ગયા, હોઈ જાય. સીધું કાલ સવારે સિલિગુડી આવશે, આપણે જ્યાં ઉતરવાનું હોય ત્યાં. નીંદર તો ફૂલ આવે, પણ આ ગુણી જોઈએ એક આપણી કિશનભાઈ રાવળ ઘર મશીન ચાલુ કરી દીધું એનું. એનું મશીન કંઈક બંધ થાય તો આપણે હુઈ હવે.
A few moments later.
મિત્રો, આપણે હવે સિલિગુડી પહોંચી ગયા છે. આ હતી આપણી બસ ઇઝી રાઈડ વાળાની. ના અમારા જો, શું કે ભાઈ, મજા આવી બસમાં?
મસ્ત નીંદર આવી.
મસ્ત નીંદર નીંદર કરવા જાવો તમે અહીંયા?
બસમાં
હા ભઈલા, મજા આવી બસમાં?
બસમાં મજા આવી ભાઈ, ફૂલ નીંદર થઈ ગઈ, ગોટો ચડી ગયો ભાઈ.
તો તમારી આખું કા આવી થઈ ગઈ છે?
આંખમાં થોડો પ્રોબ્લેમ આવી ગયો હે.
એટલે અત્યારમાં લઈ લ્યો હો.
ના, અત્યારમાં નહીં, એ હતું 6:45 પછી હો ભાઈ.
એવું છે?
સાંજે 6:45 પછી.
હાલો તો હવે આગળ મળીએ. હજી એક જગ્યાએ જવાનું છે આપણે હોટલે, ત્યાં જઈને તમને મળીએ, બરોબર? ત્યાં સુધી બૈડા રહ્યો અમારી આઈ.
સાગરભાઈ કઈ
મિત્રો, આપણે હવે જઈએ ટોટો ગાડીની રિક્ષામાં. હા, એ ટોટો. આ બધા જો અમારા,
કાઢ લીધા હતા, પૂછતો
આ બધા માણસો જો અમારા હટી હટીને ભરી દીધા છે વાહે ઘેટા બકરાની જેમ. ક્યાં હાલે દાદા? નમસ્કાર નમસ્કાર નમસ્કાર. ये दादा तो कुछ बोल ही नहीं सकते। દાદાની ગાડી કેટલી હાલે? મીટર જ બંધ હે કઈ કોઈ સ્પીડ જ ન માપી શકે. दादा, गुजराती समझ सकते हो?
नहीं नहीं,
नहीं, हिंदी में ही। हिंदी में।
हिंदी में ओनली।
आपने तो मीटर ही बंद कर दिया, कोई जान ही नहीं सकता कितना स्पीड चलता है।
वो तो मेरा अनुमान से चला लेते हैं कितना दूर जाता है।
अभी कितना होगा?
हाँ, अभी 20 होगा।
अभी कितना स्पीड होगा? 20 का स्पीड होगा। आपने
इसका हिसाब से अगर बाइक में होता तो और ज्यादा जाता। इसका हिसाब से मतलब 20 का।
हाँ, हमको तो लगता है 30 का स्पीड होगा।
तो हमारी जगह आ गई बाइक वाला भैया। ये हमारी टुक टुक थी।
टोटो, टुक टुक नहीं, टोटो। इधर बोलते हैं टोटो इसको।
टोटो बोलते हैं।
टोटो बहुत मजा आता है।
चलो, टोटो।
टुक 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 चलती है, टुटुक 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 टोटो चलती है।
વાહ ભાઈ વાહ.
50 केजी वजन कम हो गया।
તો હાલો મિત્રો, હવે પછી મળીએ આગળ. વિડીયો ના એને પૂરો કરી નાખીએ. મળીએ નવા ભાગમાં નવા વિડીયો સાથે. શું કે દાદા, કઈ કહેવાનું હોય તમારે?
ઓકે દાદા. કુછ નહીં.
કુછ નહીં કહેને કા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં.